નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છઠ્ઠી જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાજકોટનો અગ્નિકાંડ અનેક વિભાગોની બેદરકારીને કારણે સર્જાયો હતો તેમ સરકારે હાઈકોર્ટને જણાવ્યું. આ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યો હતો.
રાજકોટ અગ્નિકાંડ મામલે સીટના વચગાળાના અહેવાલમાં મોટો ખુલાસો થયો છે. સીટે દસ મુદ્દાઓને આધારે રાજ્ય સરકારને પ્રાથમિક અહેવાલ સોંપ્યો છે. પોલીસ, આરએમસી, માર્ગ અને મકાન વિભાગની નિષ્કાળજી રહી છે તેવું રિપોર્ટમાં દર્શાવવામાં આવ્યું છે. લાયસન્સ અને તાલુકા પોલીસની નિષ્કાળજીનો પણ સીટના રિપોર્ટમાં ઉલ્લેખ છે. ખરાઈ કર્યા વગર લાયસન્સ વિભાગે પરફોર્મન્સ લાયસન્સ આપ્યું હોવાનું પણ સામે આવ્યું છે. ઉપરાંત ટાઉન પ્લાનિંગ વિભાગ અને ફાયરની ગંભીર બેદરકારી સામે આવી છે અને ત્રણ વર્ષથી ગેમ ઝોન ચલાવતા હોવા છતાં કોઈ પગલાં ન લેવાયા હોવાનો ઉલ્લેખ પણ કરાયો છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનને લઈને gujarat સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું છે, જેમાં કહ્યું હતું કે હજુ એક આરોપીને પકડવાનો બાકી છે, જેના માટે લુકઆઉટ નોટિસ કાઢવામાં આવી છે. ટીઆરપી ગેમ ઝોનને કાયમી સ્ટ્રક્ચર ગણીને કાર્યવાહી કરાશે. સરકારે કહ્યું કે શરૂઆતમાં અઠ્ઠાવીસ મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું હતું, પરંતુ ડીએનએ ટેસ્ટ જાણ્યા બાદ સત્યાવીસ મૃત્યુ થયા છે. ઘટના બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તાત્કાલિક ઘટના સ્થળે ગયા હતા એવો સોગંદનામા ઉલ્લેખ કરાયો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.